વડગામ તાલુકાના ઘોડિયાલ ગામે નવીન પ્રાથમિક શાળાનું લોકાર્પણ તેમજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકાના ઘોડિયાલ ગામે નવીન પ્રાથમિક શાળાનું લોકાર્પણ અને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ યોજાયેલ, જેમાં વડગામ મામલતદાર શ્રી કેપી સવઈના વરદ હસ્તે નવીન પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવેલ, જેમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જેમાં નાના બાળકોએ પ્રવેશ કર્યો, જેમનું કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું. જેમાં જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય બાલકૃષ્ણ જીરાલા, વડગામ તાલુકા ભાજપ ઉપાધ્યક્ષ લક્ષ્મણભાઈ ગુર્જર તેમજ સીઆરસી કોઓર્ડિનેટર વદનસિંહ વાઘેલા, ઘોડિયાલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ભીખીબેન દોહજીભાઈ ગોળ, તલાટી શ્રીમતી ગીતાબેન ગોયા તેમજ વડગામ એપીએમસીના વાઇસ ચેરમેન લક્ષ્મણસિંહ બારડ, ડેરીના ચેરમેન બળવંતસિંહ રાજપૂત, જેઠાભાઈ ગોળ, ભીખાભાઈ ગોળ તેમજ ઘોડિયાલ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કીર્તિભાઈ મોદી તેમજ શાળાના શિક્ષકશ્રીઓ અને આંગણવાડી બહેનો, ગ્રામજનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી નાના બાળકોને ધામધૂમથી પ્રવેશ આપી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અને ઘોડિયાલ ગામે નવીન પ્રાથમિક શાળાના લોકાર્પણ સાથે વૃક્ષારોપણ કરી ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.